નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દિલ્હીના વાણિયા સાથે બનેલી એક ઘટના વિશે. દિલ્હી શહેરમાં દાંડી પીટાઈ કે આવતીકાલે બાદશાહ સલામત કચેરી ભરશે, એટલે નગરમાં સૌ લોકો હાજર રહે. હવે દિલ્હીમાં મોતીચંદ કરીને એક વ્યવહારુ વાણિયો રહે. એને માથેથી મા બાપની છત્રછાયા ટળી ગયેલી. મરતા મરતા મા બાપ એને એને માટે અનર્ગળ લક્ષ્મીનો વૈભવવંતો વારસો મેલતા ગયેલા. એટલી બધી દોલત કે નાખી દેતાય ખૂટે નહીં. ભોંયરામાં એક કોર્ય સાચા મોતીના ઢગલા પડ્યા છે, તો બીજી કોર્ય જેને કહેવાય કે જડુરતનના ઢગલા પડ્યા છે. એક કોર્ય સો ટચના સોનાની પાટિયું મંડાઈ ગયેલી છે અને બીજી કોર અસલ ચાંદીની પાટિયું મંડાઈ ગયેલી છે. હીરા, માણેક, નીલમ અને પોખરાજનો પાર નથી. રોકડ નગદ નાણું અને ગિનિયુથી તો ભોંયરું હાંફે છે. વગર દીવે જહાં હળ અજવાળા રેલાઈ રહ્યા છે. છપ્પન ઉપર ભેર વાગે છે. એવું કહેવાય છે કે વાણીઓ અને વહોરો એ બે જ લક્ષ્મી જીરવી શકે, બાકી બીજા કોઈની દેન નથી. કદાચ ભૂલે ચૂકે માલિકે ડાબા હાથે દેતા શું દઈ દીધું હોય તો એ એનાથી જીરવી ના શકાય. તરત આછ કલાઈ આવી જાય. અનર્ગળ લક્ષ્મીમાં આળોટતા મોતીચંદ વાણિયાને જોઈને કો અજાણ્યો આદમી પહેલી નજરે તો એમ જ કહે કે હશે કોક હાલી મવાલી. એવા એના રંગઢંગ કોઈને કળાવા જ ઘા કળાવા જ ના દે. ને મોતીચંદના પિતાને ગુજરી ગયા પછી પહેલ વારકો દરબાર ભરાતો હોવાથી એને કચેરીમાં ગયા વગર છૂટકો ન હતો. એણે તો સમર્થ શેઠાણીને કીધું કે શેઠાણી, બેઠો ટઈ, હું બાદશાહના દરબારમાં જી આવું. સમર્થ શેઠાણીએ કીધું કે શેઠ, દરબારમાં એમ ન જવાય, કોક આપણી ઠઠ્ઠા મશ્કરી કરે. જરા બની ઠણીને ચાર ઘોડાની બગીમાં બેસીને જાઓ, સાથે વાણીઓ રળી ખાઈને સાખે વાણીઓ માર્યો જાય. બાદશાહને એમ લાગવું જોઈએ ને કે મારા નગરમાં વ્યવહારુ વાણિયા વસે છે. રસ્તાના રખડતા ભિખારી જેમ જશો તો કોઈ ભોજિયો તમારો ભાવ નહીં પૂછે. મોતીચંદે તો હીરકોરી ધોતિયું પહેર્યું, ચીનાઈ રેશમનું અંગરખું પહેર્યું, માથે વાંકી ચાંચાળી અવળા આટાળી પાઘડી બાંધી, ખભે ખંભાથી ખેસ નાખી દીધો, ગળામાં નવલખો કંઠો, કેડે પાટીવાળો ભાતીગળ કંદોરો અને દશેય આંગળીએ વેઢ વીંટલા પહેર્યા, પગમાં મખમલની મોજડીયું પહેરી, ચાર ઘોડાની શણગારેલી બગીમાં બેસીને એ બહારની પાન નીકળ્યો. ત્યારે કોઈ દેશી રાજ રજવાડાનો દીવાન હોય એમ દીપી ઉઠ્યો. હવે રાજમોલના ઝરૂખામાં ચાંદના ટુકડા જેવી એ બાદશાહ સલામતીની ચાંદબીબી નામની હુરમ પડદો ઢાળીને માર્ગ માથે નજરોની જાળ બિછાવીને બેઠેલી. એની નજરોમાં મોતીચંદ વાણિયો વસી ગયો. બસ થઈ રહ્યું. જવાની દીવાની. હુરમ ચાંદ બીબી સારા સારનો વિવેક ભૂલી બેઠી. એને મનમાં ઘોડો ગંઠ્યો કે આસમાનના તારા હેઠા ઉતારવા પડે તોય બેતર, પણ એકવાર મોતીચંદને મારા મોલે લાવીને જ જંપીશ. મોતીચંદ તો બાદશાહની કચેરીમાં ગયો. બાદશાહ સલામત સોનાના સિંહાસન પર બિરાજમાન છે. હકડે ઠઠ દરબાર ભરાણો છે. સૌ સૌનું મોખાનું સ્થાન શોધીને બેસી ગયા છે. થોડી વાર થઈ એટલે મદમસ્ત નૃત્યાંગના પાયલનો ઝંકાર જગવતી દરબારમાં ખડી થઈ. જાણે મરતલોકમાં ઉતરી પડેલ ઇન્દ્રલોકની કો અપ્સરા. વાજિંત્રોની સજાવટ થઈને નર્તકીએ મુજરો શરૂ કર્યો. એની એક એક મનમોહક અંગડાઈ પર દરબાર ડોલી રહ્યો. ને પછી તો સૌને મળ્યું એ ભેટ સોગાડનું નજરાણું. બાદશાહના ચરણોમાં ન્યોછાવર કર્યું. જો જોતામાં તો આભને આંબે એવો ઢગલો થઈ ગયો. બાદશાહે પૂછ્યું કે અરે લુવા, આપણા નગરમાં શું ચાલે છે? લુવાએ સાત વાર કુર્નિસ બજાવીને કીધું કે જહાંપનાહ, ખુદા તાલાની રહેમન નજરથી આપણા નગરમાં લીલા લહેર છે. રાજના વહીવટની, ન્યાયની ને બીજી આડીઅવળી વાતું થઈ. પછી કચેરી બરખાસ્ત કરી. મોતીચંદ ચાર ઘોડાની બગીમાં સડપ થઈને બેસવા જાય છે ત્યાં તો ચાંદ બીબીની બાંદી આવીને ખડી રહી ગઈ. એણે કીધું કે બેગમ સાહેબનો હુકમ છે કે મોલે મળીને જવું, પણ મેં ક્યાં કોઈનું. અધવચ્ચેથી વાત વાટતા બાંદીએ કીધું કે જે કંઈ કહેવું હોય એ બેગમ સાહેબ આગળ કહેજો, એમનો હુકમ એટલે હુકમ. હુકમ માથે ચડાવીને માન આપે માન આપે જ છૂટકો, નહીં તો બુરી વલે થશે. મોતીચંદને થયું કે માર્યા મારા બાપ, આ જળો ક્યાંથી વળગી? સામાપુરમાં તરવા મથે ઈ ગેલ હાગરો. વળી આ રિયા રાજના મામલા એટલે ના તો પડાય નહીં, હાલ મનવા પડશે એવા દેવાશે. એમ વિચાર કરીને એણે બેગમની એકલથંભી મેળીએ બગી હાંકવાનો હુકમ કર્યો. મોતીચંદ તો કટકટ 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 કરતો મેડીના પગથિયા ચડી ગયો. હવે હુસ્નની પરી રોખી ચાંદ બીબી સોનાની સાંકળવાળી હિંડોળા ખાટે ઝૂલતી રહી. એણે મોતીચંદને આવકાર્યો. મોતીચંદે જોયું તો ચાંદ બીબીની આંખોમાં કામદેવની માછલીઓ શેલારા મારતી હતી. એને થયું કે ભોગ મળ્યા ભગવાન, હું અહીં ક્યાં આવી ભણાનો. બેગમે કીધું કે આવો બેઠો, એ સબ તુમ્હારે લીએ હૈ, એ હિન્દુસ્તાન કી અસલી આમ એટલે કેરી હૈ, તુમ ખાઓ ઓર મુઝે ખિલાઓ. મોતીચંદના કાળજામાં ફફડાટ પેટો. એ ગલ્લા તલ્લા કરવા માંડ્યો, પણ હાડેતી હાથની જેવી ચાંદ બીબી એમ ક્યાં છોડે એમ હતી. એણે તો હાથ જાલીને મોતીચંદને જોડે બેસાડ્યો ને એક કેરીનો કટકો એના મોંમાં મૂકી દીધો. હાડીઓ ઉડવાને ડાળ ભણવા.
હાડીઓ ઉડવાને ડાળ ભાગવા. મોતીચંદ કેરીનો કટકો લઈ ચાંદ બીબીના મોંમાં મૂકવા જાય છે, આ તો હાથમાં રહી ગયેલું ચપ્પુ હુરમના તાળવામાં ભોંકાઈ ગયું. તાળવું તૂટી ગયું, હંસલો ઉડી ગયો, પિંજર પડી રહ્યું. મોતીચંદના તો મોતિયા જ મરી ગયા. ડાચું વકાસીને એ તો જોઈ રહ્યો કે આ શું થઈ ગયું. એની દશા બેઠી, પણ પાણા હેઠળ હાથ ભીડણમાં આવ્યો એ જાળવીને કાઢ્યા વગર છૂટકો છે? હોલા ભડકણ કાળજાને એણે કહી દીધું કે હમણાં ફફડવું બંધ થા અને વારનું થઈ જા. એણે તો કાળા કાગને ખબર ના પડે એમ મળદું બગીમાં મૂકી દીધું ને બગી મારી મૂકી. બારોબાર લાલભાઈ તંબોળીને ઘેર. લાલભાઈ તંબોળી લાલભાઈ તંબોળી એટલે દિલ્હીનો ઠગ. ભલભલા એના ખિસ્સામાં કોઈનું લઈને કોઈને પહેરાવી ઘે તોય સળ સાંધો સૂઝવા ના દે એવો ઉસ્તાદ. અડધી રાતે જઈને મોતીચંદે લાલભાઈ તંબોળીની ડેલીનો દરવાજો ખખડાવ્યો. એલ્યા, જ્યાં છે ઈ? બેગડી સુખે ઊંઘવાઈ દેતા નથી. લાલભાઈ, એ તો હું, જરા દરવાજો ઉઘાડજો. લાલભાઈ તંબોળીએ સાદ વર્ત્યો કે નક્કી મોતીચંદ શેઠનો જ અવાજ છે. એમણે તો ફટાક દઈને ડોકાબારી ઉઘાડી. ઓહો શેઠ, ચોરને કાંધ મારે એવી રાતે તમે ક્યાંથી પગલા ફેર્યા? ભાઈ, રૂપિયા મેલવાની જગા જડે છે પણ વાત મેલવાની જગ્યા જડતી નથી. પણ છે શું? માથે આપ તૂટી પડ્યું છે, ઓડનું ચોડ વેતરાઈ ગયું છે. થતાં શું થઈ ગયું? આ બાદશાહની બેગમનું મળદું વગે કરવાનું છે. લાલભાઈ તંબોળીને થયું કે હા, વાણીઓ ઝાઝા દીએ થામામાં આવ્યો છે, જવા દે ઈ બીજા. એમણે કીધું કે તમે તો વાઘની બોથમાં બોયમાં હાથ ઘાલી આવ્યા છો, રૂપિયા હજાર રોકડા થશે. અરે હજારના કાકા, લ્યો ગણી લ્યો, એટલી જ વાર. લાલભાઈ તંબોળીએ તો રૂપિયા હજાર રોકડા ગણીને પહેલા તિજોરીમાં મૂકી દીધા. પછી મોતીચંદને કીધું કે જાઓ ઘેર જઈને કાનમાં આંગળીયું નાખી ખીલીએ પોતું મેલીને નિરાતે સૂઈ જાઓ. હવે શો ઘાટ ઘડવો મારા મનની વાત. મોતીચંદને થયું કે હાશ ભલા ટળી. લાલભાઈ તંબોળીએ તો બાદશાહના બાગમાં પડેલા એક કરંડિયામાં મળદું ગોઠવ્યું. બાદશાહ જે મસ્જિદમાં નમાઝ પઢવા જતો હતો એ ચોકમાં કરંડિયો દાટી દીધો. વેળા થઈ એટલે બાદશાહ નમાઝ પઢવા આવ્યો. જ્યાં કરંડિયો દાટેલો હતો ત્યાં પોચી ભોમાં રથનું પૈડું ખૂપી ગયું. બાદશાહને વહેમ આવ્યો કે આમ કેમ થયું? એણે ખોદાવીને જોયું તો ચાંદ બીબીનું મળદું. એ તો આભો બની ગયો. એને થયું કે મારા ઘરમાં ખાતર પાડનારો આ કોણ બે માથાવાળો જાગ્યો?
બાદશાહે બૂમ પાડી કે છે કોઈ હાજર? એમ કહેતા એકાશી પહેરેદાર હાથમાં ઉઘાડી તલવારે હાજર થયા. જાઓ, આ કરંડિયો કોનો છે એ અબઘડીએ શોધી કાઢો. બાદશાહની રાડ ફાટી. સગડ શોધતા ખબર પડી કે એ કરંડિયો તો બાદશાહના બાગના માળી લોકોનો છે. કો વકરેલો ધણકોટ બાંબરડે એમ બાદશાહે બાંગ પાડી કે સારા દિલ્હી શહેરમાં મળી કેટલા? સારા દિલ્હી શહેરમાં માળી કેટલા? એક હજાર. વસ્તી ગણતરી કારે કીધું, હજારને માળીને અંગૂઠા પકડાવીને કેડી પર મોભિયા મૂકી દો. કાળા કરમના કરનારને છોડાય છે? વગર વાંકે માળીઓને બુરી વલે થવા માંડી. એમનામાંથી શિક્ષા વેઠાઈ ગઈ નહીં એટલે એમણે લાલભાઈ તંબોળીને સંભાળ્યા. એમને આશા બંધાણી કે લાલભાઈ તંબોળી વગર આપણને કોઈ છોડાવી શકશે નહીં. કહેવતમાં કીધું છે ને કે કા દામ કરે કામને બીબી કરે સલામ, કુકડીના મોંમાં ઢેફલી. બાદશાહના સિપાઈ સપરાને રાજી કરીને એમણે પાછલા બારણે લાલભાઈ તંબોળીને તેડું મોકલ્યું. લાલભાઈ તંબોળીને થયું કે હા, મારા બેટા ઠીક ભેખડે ભરાણા છે. માળી તો કરગોરવા માંડ્યા કે હે લાલભાઈ, આમાંથી બારા કાઢે બાપ, તમે કહેશો એમ ઊભા રહીશું. લાલભાઈ તંબોળીએ કીધું કે રૂપિયા એક હજાર પૂરા હોય તો તમને છોડાવાય, ઈ ડાબા હાથનો ખેલ છે. તમારા હજાર તો અમારા, એક હજાર ઉપર એકાવન લટકાના, પણ આમાંથી છોડાવો છો? આજ સાંજ સુધીમાં તમને છૂટા કરાવી દઈશ. હૈયે હામ રાખજો. હવે મારે જે રમત રમવાની છે એ હું રમી લઈશ. લાલભાઈ તંબોળીએ તો સગવડ શોધનાર પગીઓને ઢંઢોળ્યા. એમને રે આપવા માંડ્યો કે લા, સગડ શોધવામાં તમે થાપ ગાઈ ગયા છો. કરંડિયો તો વાંસ ફોડાઓએ બનાવ્યો એટલે એમને બોચીમાંથી પકડવા જોઈએ. એ ઘણાય શોધે કે અમે કલ ફલાણાને કરંડિયો વેચ્યો તો. સાચી વાત જેદી બાદશાહ સલામતને સમજાશે તેથી તમારા રાય રાય જેટલા ટુકડા કરશે. પગીઓએ કાનની બૂટી પકડીને કબૂલ કર્યું કે વાત સોળે સોળ આના સાચી હો, પણ અમારી ભૂલનો ભોગ બનીને ઓલા માળી માર્યા જાય છે એનું શું? તમે ફેરવી તોળો કે જાજી શોધખોળ કરતા જડી આવ્યું છે કે કરંડિયો માળીનો નથી પણ વાંસ ફોડાનો છે. પગી તો ગયા કચેરીએ. બાદશાહ સલામતને કુર્નિસ બજાવીને એમણે કીધું કે કરંડિયો માળીનો નથી પણ વાંસ ફોડાનો છે. બાદશાહે કીધું કે આપણા નગરમાં વાંસ ફોડાના ઘર કેટલા? સાતસો સત્તર. વસ્તી ગણતરીકારે કીધું, ઘર દીઠ એક એક વાંસ ફોડાને પકડી હેડમાં પૂરી ગયો. સુવરના બચ્ચાઓ ગરીબ ગુરબા જાણીને રહેમ નજર રાખી ત્યારે ફાટીને ધુવાડે જતા રહ્યા ને ઓલા માળી લોકોને છોડી મૂકો. હુકમ એટલે હુકમ, એમાં આગું પાછું કે ગાલમેલનો હાલે.
માળીને છોડી મૂક્યા ને સાતસો સત્તર વાંસફોડાને હૈમાં પૂર્યા. વાંસફોડા તો હાથને હૈયું કરડવા માંડ્યા. અરે રે, આમાંથી હવે શે છૂટાય? સિપાહી સપરાનો તાપ જીરવવો કાઠો હતો. વાંસફોડા તો ઊભા ને ઊભા સુકાવા માંડ્યા. સવે સતલસ કરી કે લા, ઈ મરી જઈશું તો બાયડી છોકરાના જઈશું, હવે આમાંથી છૂટવાનો કાંક માર્ગ શોધો. હળવે હળવે વાંસફોડાને સિપાહી સપરાનો શ્વાસ મળતો ગયો ને ભાઈ, હાથ હોય પેલા પોલા તો કામ કરે ગોલા. ઘરના ઉઠ્યા સિપાહી સપરાએ જ રસ્તો બતાવ્યો કે લાલભાઈ તંબોળીને સાધો તો વળી કાંક તમારું ઠેકાણું પડે. લાલભાઈ તંબોળીને તેડું પહોંચ્યું. લાલભાઈ તો પાનનું બીડું ચાવતા ચાવતા આવી પહોંચ્યા. વાંસફોડા તો કાલાવાલા કરવા મંડાણા કે હે લાલભાઈ બાપલા, આમાંથી છોડાવો. રૂપિયા એક હજાર રોકડા થશે, હજાર કહો તો હજાર, કંઈ ના પડશે, પણ હવે આમાંથી બારા કાઢશો. જાઓ પાંચસો આપજો બસ. ગરીબ ગુરબા પર અમે નજર રાખવી પડે, મારે ભીંત જોઈને ભાર મેલવો પડે ને. લાલભાઈ તંબોળીએ વિચાર કરવા માંડ્યો કે હવે ક્યાં હોર ખપાડવા. થોડી વાર પછી એમણે કીધું કે લા ઈ તમને જ્યારે પૂછણી થાય તો બે ધડક કહેજો કે લાલભાઈ તંબોળીએ બેગમ સાહેબાનું ખૂન કર્યું, એ પછી એવડો ઈ બાદશાહી છે અને હું છું, હજુ સુધીને કોઈ માથાનો મળ્યો લાગતો નથી. સાંજના બાદશાહે વાંસફોડાને તાવવા માંડ્યા. સાતસો સત્તરમાંથી કથા કાફરે બેગમનું ખૂન કર્યું હતું એને તારવવું હતું. વાંસફોડાએ તો ચોખ્ખું ઝાડ જેવું સંભળાવી દીધું કે બાદશાહ સલામત, ખૂન અમે નથી કર્યું, પણ લાલભાઈ તંબોળીએ કર્યું છે. બાદશાહનો મગજ ગયો. લાલભાઈ તંબોલી કિસ ખેત કી મૂલી હે લાલભાઈ તંબોલી? પકડી લાવો એ સુવરની ઓલાદને ને પૂરી જો અંધારી કોટડીમાં. સિપાહી સપરા વછૂટ્યા. લાલભાઈ તંબોળીને તો પકડીને અંધારી કોટડીમાં પૂરી દીધા. બીજે દિવસ સવારમાં બાદશાહે હુકમ છોડ્યો કે લાલભાઈ તંબોળીને ફાંસીએ ચડાવી દ્યો. લાલભાઈએ તો સિપાહી સપરાને સાધી લીધેલા. એમની પાસે કહેવરાવ્યું કે એમની એક છેલ્લી ઈચ્છા છે. બાદશાહે પૂછ્યું કે લાલભાઈ તંબોળી, તમે હવે ઘડી બે ઘડીના મહેમાન છો, બોલો તમારી શી ઈચ્છા છે? લાલભાઈ તંબોળીએ કોર્નિસ બજાવતા કીધું કે મરતા મરતા છેલ્લી વાર કહો હું મારા ભાઈબંધ દોસ્તારોને મળી લઉં મળી લો, પણ તમને રેઢા નહીં મેલાય. મને તમારી પર ભરોસો પડતો નથી. કઈ વેળાએ તમે હાથ તાળી દઈને છટકી જાઓ એ નક્કી ન કહેવાય, એટલે વેશ પલટો કરીને હું તમારી જોડે રહીશ.
રાત પડી એટલે લાલભાઈ તંબોળી ભાઈબંધ દોસ્તારોને મળવા સાબતા થયા. વેશ પલટો કરીને બાદશાહ હારે છે. પહેલ પ્રથમ ગયા મોતીચંદ શેઠને ઘરે. મોતીચંદે તો પરોણાગત કરવામાં પાછી પાની ના કરી, પંડના પાથરણા કર્યા અને અંગના ઓશિકા કર્યા. પછી પૂછ્યું કે મારા લાયક કંઈ કામકાજ હોય તો કહો. લાલભાઈ તંબોળી તો ઢીલા લમણા ઢાળીને કીધું કે કઈ રહ્યા ભાઈ, આવતીકાલે તો બાદશાહ મને ફાંસીએ ચડાવશે, આ છેલ્લી વારના જુહાર કરવા આવ્યો છું. બાદશાહ તમને ફાંસીએ ચડાવવાના છે? એ બાદશાહને તો હું ખરીદી લઈશ. એ રોયું તમને શું ફાંસીએ ચડાવતું હતું? અહીંથી ગાડે ગાડા જોડીને ધનમાલ વહેતા કરીશું. સાત કોડીયું તો જડું રતન આપણી પાસે છે. સારા દિલ્હી શહેરની ધરતી ઢાંકી દઈશું. સાડા ત્રણ બદામડીના બાદશાહનું ડાચું ફાટી જશે. કેમ અમે કે મરેલા પડ્યા છીએ? ખરી વેળાએ ખપ ન આવીએ તો પછી થઈ રહ્યું ને? બાદશાહે કાનો કાન સાંભળ્યું. એ તો સજ્જડ થઈ ગયો. એને થયું કે આની પાસે એ છે એના દહમા ભાગનું રાજના ખજામાના નથી. પછી લાલભાઈ તંબોળી અને બાદશાહ બે ગયા દાદભા દરબારની ડેલીએ. લાલભાઈ તંબોળી અને દાદભા દરબાર બે બથોબથ ભેવા. અસલ રાજપૂતી ઠાઠમાઠથી દાદબા દરબાર અર્થી રહ્યા છે. ભરોસો મેલ્યા પછી માથું લૂણી લ્યો તોય વાંધો નહીં એવા દિલાવર દિલના દાદભા કાવા કહુંબા કાઢ્યા. આગી પાછી વાતું હાલી. વાતમાં ને વાતમાં લાલભાઈ તંબોળીએ કીધું કે બાપુ, આ છેલ્લી વારકા જુહાર કરવા આવ્યો છું. આવતીકાલે તો મને બાદશાહ ફાંસીએ ચડાવશે. દાદબા દરબારનો હાથ ફટ દઈને તલવારની મૂઠ પર ગયો. એમની આંખોમાં કેશર રંગ ગોળાયો. વનરાવનનો સાવજ ગર્જે એમ એમણે ગર્જના કરી કે લાલભાઈ, તમારી ખાતર લીલુડા માથા કુરબાન કરવા પડે તોય શું? અરે મારા સાત દીકરા હરિસંગ, બનેસંગ, ફતેહસંગ, મોહબ્બતસંગ, માનસંગ, કેસરીસંગ ને રામસંગના માથા ઉતારવા પડે તોય શું? પણ તમને મરવા દેવાય? થડકારો રાખશોમાં. કાલે આવીએ છીએ કચેરીમાં. બાદશાહને નાસ્તા બહુ ભારે પડશે. બાદશાહે આ વાત કાનો કાન સાંભળી. એને તો આખા અંગે પરસેવો વછૂટી ગયો. એને થયું કે માર્યા મારા બાપ, આવા ભાઈબંધ જેની પડખે હોય એને એ ફાંસીએ ચડાવાય? આવા આ તો મારા શોધી શોધીને કટકા કરે એવા છે. લાલભાઈ તંબોળીએ બાદશાહને કીધું કે ઊભા રહો, એક જણાને મળતા જઈ. બાદશાહને થયું કે વળી પાછો આ ચેવો હશે. હાલતા હાલતા એ નદીના ભાઠામાં આવ્યા. લાલભાઈ તંબોળી તો આગે રહીને ટહુકો કર્યો, એ જમ જુમલા ભૈયા, એ જમલી ભાભી. ઝુમલો વાઘરી અને જમલી વાઘરણ નદીના ભાઠામાં ટેટી તરબૂચની વાડીમાં કૂબો વાળીને રહેતા હતા. સનનન કરી જતરડામાંથી વછૂટેલા એક કાળ મીંઢ પાણકાએ આવીને લાલભાઈ તંબોળીના પગ આગળ પડી રામ રામ કર્યા. પછી જમલી ભાભીનો મધ મીઠો ટહુકો સંભળાયો, એ ભૈયા ઓરો આય, ચામ એને કેને ઊભો છો? કાળી રાત ઓઢીને હાલ્યો આય કુબા કોર. જમલી ભાભી, તમારા જતરડાનો ભારે ભો લાગે છે. ભૈયા, એ તો તને ક્યાં ખબર નથી? ચેતવીને આવ્યો તે ઠીક છે, નહીં તો ચોરી કરનારના તો ખોપરાના બે ડાસલા જ નોખા કરી નાખું. ઝુમલો અને ઝુમલી સામે લેવા ગયા. ખાટલો ઢાળીને બેસાડ્યા. પૂછ્યું કે લાલભાઈ તંબોળી, ચોરને કાંધ મારે એવી રાત ચમ માથે લીધી છે? જમલી ભાભી, એ જ મોકાણ મંડાણી છે ને એ તઈ સવારે બાદશાહ મને ફાંસીએ ચડાવશે. હે, ચારનોય બોલતો શું નથી પુના? બાદશાહની દેવીનો મારો સુવાવડનો ઘાઘરો પહેરાવું. એટલે જમલા, ત્યાં જઈ આપણી ચંદનગો રાંધવાનું ફીંડલું અને પાડા જીભી કટારી લઈને ઉપડ સડી જા. સડસડાટ કરતો ગઢની રાંગને બાદશાહનું માથું લણી લાય, તઈ તને મરદ બફું બકો. સજી ધજીને જુમલો તો હાલી નીકળ્યો બાદશાહનું માથું વાઢવા. બાદશાહ તો થરથર કંપે. ઘડીના છઠ્ઠા ભાગમાં જાણે ક્યાંય ગયો જ નથી એમ જુમલો હાથમાં માથું રમાડતો રમાડતો આવ્યો. ઝુમલીના પગ આગળ માથાનો છૂટો ઘા કરતો જમલો બોલ્યો, આ તારો બાદશાહ કે બીજો? બાદશાહે જોયું તો ખુદના શાહજાદાનું માથું. એની આંખે અંધારા આવી ગયા. બાદશાહને ભીતરમાં સમજાણું કે લાલભાઈ તંબોળીને ફાંસીએ ચડાવીને મારે તે જીવવું છે કે મરવું છે? જેને પ્રાણ પાથરનાર જીગરજાન દોસ્ત હોય એને મારાથી ક્યાં પહોંચાશે? હુરમ અને શાહજહાં તો બે તો ખોયા, પણ હશે તો ખંડ પેદા થશે. બાદશાહને થયું કે જેની બીક હોય એનું જ બખ્તર બનાવી દઉં તો. બાદશાહે કીધું કે લાલભાઈ તંબોળી, તમારો ગુનો માફ, આજથી માંડીને તમને દિલ્હીના વઝીર નીમવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.